સુરતના ઝુંપરપટ્ટી વિસ્તારમાં રહેતા બાળકોના શિક્ષણ માટે કાર્યરત સ્વસર્જન એનજીઓના સંચાલકો હાલ ધર્મ સંકટમાં મુકાયા છે કતારગામ વિસ્તારોમાં ઝુપરપટ્ટીના બાળકોને ભણવા માટે એનજીઓએ લોકોની મદદથી સ્ટેશનરી સહિતનો સામાન ખરીદ્યો હતો ઝુપરપટ્ટીના બાળકોના એફિડેવિટના આધારે આધાર કાર્ડ પણ તૈયાર કર્યા હતા આ તમામ વસ્તુ કતારગામમાં ડિમોલેશન સમયે જપ્ત કરી હતી પરંતુ કચેરી પરથી આ આ સામાન ગાયબ થયો હોવાનો સંચાલકો આક્ષેપ છે તો બીજી તરફ બાબતે અધિકારીઓ તપાસ કરાવી લેવાનું કહી એકબીજાને ખો આપી રહ્યા છે ત્યારે એનજીઓને ચિંતા એ ઉપજી છે કે જો સામાન પરત નહીં મળે તો ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણનું શું થશે એનજીઓએ માંગ કરી છે કે એસએમસી તેઓના જપ્ત કરેલો સામાન પરત કરે અથવા પૈસા આપે સુરતના ઝુંપડપટી વિસ્તારમાં રહેતા બાળકોના શિક્ષણ માટે કાર્યરત સ્વ સર્જન એનજીઓના સંચાલકો હાલ ધર્મ સંકટમાં મુકાયા છે કતારગામ વિસ્તારમાં ઝુંપડપટ્ટીના બાળકોને ભણાવવા માટે એનજીઓએ લોકોની મદદથી સ્ટેશનરી સહિતનો સામાન ખરીદ્યો હતો ઝુંપડપટ્ટીના બાળકોના એફિડેવિટના આધારે આધાર કાર્ડ પણ તૈયાર કર્યા હતા તમામ વસ્તુ કતારગામમાં ડિમોલેશન સમયે એસએમસીએ જપ્ત કરી હતી પરંતુ ત્યારબાદ કચેરી પરથી આ સામાન ગાયબ થયો હોવાનો એનજીઓના સંચાલકોનો આક્ષેપ છે તો બીજી તરફ આ બાબતે એસએમસીના અધિકારીઓ તપાસ કરાવી લેવાનું કહી એકબીજાને ખો આપી રહ્યા છે ત્યારે એનજીઓને ચિંતા એ ઉભજી છે કે જો આ સામાન પરત નહીં મળે તો ગરીબી વિદ્યાર્થીઓના શિક્ષણનું શું થશે એનજીઓએ માંગ કરી છે કે એસએમસી દેવોનો જપ્ત કરેલો સામાન પરત કરે અથવા તો પૈસા આપે સ્વસર્જન એનજીઓ સુરતમાં રખડતા અને અનાથ બાળકોના શિક્ષણ માટેની વ્યવસ્થા કરવાનું કામ કરે છે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ગરીબ પરિવારોના જે બાળકોનું રખડતું ભટકતું જીવન જીવતા હોય છે તેવા બાળકોને શિક્ષણ આપવા માટેનો પ્રયાસ આ એનજીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે કતારગામ વિસ્તારમાં રહેતા એનજીઓના સંચાલકો દ્વારા પણ અહીં આખા વિસ્તારની આસપાસ જે ગરીબ બાળકો છે તેમને ભણાવવામાં આવતા હતા આવી રીતે શહેરના અલગ અલગ વિસ્તારોમાં એનજીઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે જો કે ગેરકાયદેસર દબાણ કરાયેલા ઝૂપડાં સહિતની અન્ય વસ્તુઓને દબાણ ખાતા દ્વારા દૂર કરવામાં આવી હતી એ દરમિયાન આ એનજીઓ દ્વારા જે બાળકો માટે શેરસરીનો સામાન એકત્ર કરવામાં આવ્યો હતો તે પણ દબાણ ખાતા દ્વારા લઈ લેવામાં આવ્યો હતો પરંતુ આશ્ચર્યજનક રીતે આ તમામ સામાન ગુમ થઈ ગયો હોવાનું જણાય આવે છે અમે સ્વસર્જન ફાઉન્ડેશન ચલાવીએ છીએ આવા જે રોડ ઉપર બચ્ચાઓ રહેતા હોય એમને અમે ફ્રીમાં એજ્યુકેશન એવું બધું પ્રોવાઈડ કરીએ છીએ અને પછી સ્કૂલમાં એડમિશન કરાવીએ છીએ કે જેનાથી કોઈ પણ એક પણ છોકરાઓ શિક્ષણથી વંચિત ના રહે તો એ અહીંયા જ્યારે ડિમોલ્યુશન થયું તો ત્યારે અમારો બધો ફાઉન્ડેશન નો જેટલો બી સામાન હતો એ બધો સામાન એ લોકો કતારગામ ઝોન ઓફિસ પર લઈ ગયા હતા અને ત્યાં એક ઝોન ઓફિસ ઉપર અમે જયારે ત્યાં લેવા માટે ગયા તો ત્યારે અમને એવું કીધું કે તમે લોકો અત્યારે સોમવારે આવો મેમ અત્યારે રજા પર છે તો અમે લોકો સોમવારે પાછા ગયા તો સોમવારે એ સામાન ત્યાં નહોતો એટલે અમે લોકોએ ત્યાં કમ્પ્લેન કરી કે ભાઈ અમારો સામાન અહીંયા નથી અમે શનિવારે જોયો તો અને સોમવારે નથી તો એ લોકો એવું કીધું કે આ લોકો ચોરી ગયા છે તો હવે એ ચોરી ગયા જે કતારગામ ઝોન ઓફિસની અંદર હતો તો એ જવાબદારી તમારી છે અગર તમે સામાન સાચવી નથી શકતા તો પછી તમે લઈ પણ નહીં જાઓ અગર તમે લઈ જાઓ છો તો એ એ સામાનની જવાબદારી તમારી છે કે તમે સાચવો તો હવે એ સામાન નથી તો આનું અમને રિટર્ન ક્યારે મળશે એ સામાન અગર એ અને આ બધો એજ્યુકેશનનો સામાન હતો આ બચ્ચાઓનો જે હવે સ્કૂલ ઓપન થવાની છે તો એ લોકોનો અમે સામાન બધો લીધો હતો બુક્સ હતી સ્ટેશનરી હતી એ લોકોની ગેમ્સ હતી બધું જ હતું હવે એમાંથી એક બી સામાન અમને ત્યાં નથી મળ્યો ખાલી પાંચ છ બેગ સિવાય બીજું જ નથી તો હવે સ્કૂલ ઓપન થશે તો આ લોકોનું શું અને એ પર્સનલી અમે યંગ યુથ અમે કોન્ટ્રીબ્યુટ કરીને આ બધી વસ્તુઓ અમે લોકો આ લોકોના એજ્યુકેશનનો સામાન અમે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ આમાં ગવર્મેન્ટ તો અમને હેલ્પ નથી કરતું પણ અમે પર્સનલી એવું ઈચ્છીએ છીએ કે કોઈ પણ બાળક આવી રીતે શિક્ષણથી વંચિત ના રહે અમે લોકો આવનારી પેઢીને સિક્યોર કરવા જઈ રહ્યા છીએ કે એ લોકો ભવિષ્ય એ લોકોનું સારું બને તો એટલીસ્ટ અમે આમાં હેલ્પ જોઈએ છે કે તમે મને આ સામાન જે બી છે એ મને રિટર્ન કરો અને જો સામાન તમે રિટર્ન નથી કરી શકતા તો પછી એની જેટલી બી કિંમત છે ને એ અમને રિટર્ન ન્યૂઝ સુરત